Live in રિલેશનને ઝાંખો પાડી દે એવો એક સંબંધ Navsari માં લગ્નના બંધનમાં બંધાઈ રહ્યો છે. સામાન્ય રીતે પતિ પત્ની વચ્ચે ખટરાગ થતો હોય છે, પરંતુ અહીં તો એક નહીં પણ બે પત્ની સાથે સંસારના 16 વર્ષ શાંતિથી પસાર કર્યા બાદ હવે ત્રણેય લગ્નના બંધનમાં બંધાઈ રહ્યા છે. કહેવાય છે કે લગ્ન સ્વર્ગમાં નક્કી થતા હોય છે, પરંતુ કળિયુગમાં આ લગ્ન તમામ લોકવાયકાને ભૂલાવી દે તેવા છે. સામાન્ય રીતે હિન્દુ ધર્મમાં એક પત્ની સાથે જીવન નિર્વાહ કરવાનો ધર્મ હજારો વર્ષથી ચાલ્યો આવે છે, પરંતુ હિન્દુ ધર્મની પેટા જ્ઞાતિ આદિવાસી સમાજમાં બહુપત્નીત્વનો નિયમ પણ આગળની પેઢીઓથી ચાલતો આવ્યો છે. ત્યારે Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલા ખાનપુર ગામે છેલ્લા 16 વર્ષથી આપસી સમજણથી રહેતા બે પત્ની સાથેનો પરિવાર હવે લગ્નના બંધનમાં બંધાઈ રહ્યો છે. ત્યારે આજે 19 મેના રોજ મેઘરાજ દેશમુખ બે પત્નીઓ રેખા અને કાજલની સાથે લગ્ન મંડપમાં અગ્નિ દેવતાની સામે ફેરા ફરશે. તેમના લગ્નની પત્રિકા તેમજ આ વાતને લઈને Navsari જિલ્લામાં આવા અનોખા લગ્નને લઈને કુતૂહલ પણ જાગ્યું છે.
હવે કાજલબેન જોડે મારા આપણા હિન્દુ ધર્મ હિસાબે એક સગાઈ થઈ હતી 2010ના અંદર અને તે સાથે અમે રહેતા હતા. ત્યારે અમારી એક જ દીકરી, 2013 સુધીમાં એક દીકરી હતી અમારી. તે પછી મારા 2013માં રેખાબેન જોડે પ્રેમ સંબંધ હતો અને ત્યાર પછી હું એમને ઘરે લઈ આવ્યો હતો. એટલે 2013થી લઈને અત્યાર સુધી 2025 સુધી અમે એક સાથે રહેતા હતા. એમાં મોટી રેખાબેન સાથે, સોરી, કાજલબેન સાથે 16 વર્ષ જેવા અને રેખાબેન સાથે 13 વર્ષ જેવા થયા છે. હવે એના અંદર અમારા મોટીના બે સંતાન છે, જેનું મોટી છોકરીનું નામ છે વિભૂતિ અને છોકરાનું નામ છે આર્યા, સોરી, આદિ. નાનલી રેખાબેનનો છે એક છોકરો, એનું નામ છે આર્યા. હવે આજ દિન સુધી અમે એક સાથે રહેતા હતા, પણ પરિસ્થિતિના હિસાબે અમારા લગ્ન અમે નહીં થયા, કર્યા નહીં. હવે પરિસ્થિતિ સુધરી છે, હવે કામ ધંધા કરીને. તો હવે 2016માં અમારા લગ્નની ખાસિયત એ છે કે એક પતિ અને બે પત્ની હિસાબેનું ઘણું બધું વાયરલ છે. તો આજે પરિસ્થિતિ સુધરી છે તો 2019 આવતીકાલ એ અમારું લગ્ન મંડપ છે, એટલે રાત્રે અમે 12 પહેલાં પરણીશું અને બંનેને હિન્દુ ધર્મના હિસાબે પતિ પત્ની તરીકે સ્વીકારીશું. બસ કંઈ નહીં સાહેબ, અમે એવું કોઈ એકબીજા માટે ભેદભાવ રાખતા જ નથી. એના માટે અમારું જીવન બહુ જ સારું રીતે ચાલે છે. હવે બંને ત્રણેય છોકરા છે અને અમે ત્રણ જણ છે, પણ અમને એવું કંઈ એવું નથી લાગતું કે કોઈ માણસ અમારા વચ્ચે કોઈ ઝઘડો છે કે નાની સાથે બી મોટી છોકરીના છોકરા મમ્મી જ કરીને કહે છે અને નાનલીનો છોકરો બી અમારા મોટીની મમ્મી જ કરીને કહે છે. એટલે અમારા વચ્ચે કોઈને ઇસ્યુ જ નથી કે કોઈની મમ્મી અલગ છે કે મને એવું નથી લાગતું કે મારી બે બૈરી છે.
અનેક પરિવારોમાં લગ્નેતર સંબંધોને કારણે પરિવારો તૂટે છે, પરંતુ અહીં તો ઉલટી ગંગા વહી રહી છે. અહીં છેલ્લા 16 વર્ષથી મેઘરાજ દેશમુખની બંને પત્નીઓ સખીઓની જેમ રહે છે અને 6 સભ્યોનો આ પરિવાર અન્ય પરિવારોને આદર્શ પરિવારનું ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે.
એવું નથી કે દેશમુખ પરિવારમાં મેઘરાજભાઈ જ બે પત્નીઓ ધરાવે છે. તેમના પિતા અને તેમના દાદાએ પણ બહુપત્નીત્વ ધારણ કર્યું હતું. આદિવાસી સમાજની કેટલાક પેટા જ્ઞાતિઓમાં બહુપત્નીત્વ સામાન્ય બાબત ગણવામાં આવે છે. યુવાનની આર્થિક પરિસ્થિતિ મજબૂત ન હોવાને કારણે તેઓ લગ્ન જેવા ખર્ચાળ કાર્યક્રમ કરવાનું વર્ષોથી ટાળતા આવ્યા હતા. પરંતુ હવે પરિવાર બે પાંદડી થતા યુવાને પોતાના ત્રણ બાળકોની હાજરીમાં વટભેર બે પત્નીઓને ધાર્મિક માન્યતા આપવા જઈ રહ્યા છે. આ લગ્ન પ્રસંગ Navsari જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. Bureau report, NTC News, Navsari.